તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારું બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મોર્નિંગ મસ્ત થઈ ગયું છે અને બાબુનો સવાર સવારનો શું નાસ્તો છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલ
તો આપણે સવાર સવારનો શું નાસ્તો છે?
એ આપણે જો પરોઠા કરવાના છે ભાખરીના.
ભાખરીના પરોઠા,
હા
તેલવાળી ભાખરીના પરોઠા છે એમને, અને ચા.
હા હા, ચા. કારણ કે દાદાની તો અત્યારમાં ખાતા નથી, ગાંઠિયા ને એવું ખાય.
હા, દાદાની ગાંઠિયા ખાય હતા.
હા, એટલે પછી બા આપણે ભાખરી હતી ને, ઓલી કેમ રોટલીના ભાખરીના કટકડિયા કરીએ, તો પછી આજે ભાખરી પડી હતી તો આપણે ખાવી હોય બધા અડધી અડધી.
હા હા, એમ ભાખરીના. હા
અને મારે આજે મસાલા સાફ કરવા બેહું ને, એટલે મેં કીધું કે વેલા હાર નાખ, પછી તડકો થઈ જાય તો ન થાય.
હા હા, એટલે વેલા આપણે નાસ્તો
તે આ ડુંગળી ને લસણ ને બધું લઈ લીધું છે ને.
લઈ લીધું, ડુંગળી લસણ ને બધું.
હા, આ ડુંગળી લઈ લીધી ને લસણ બાકી છે, તો એ બધું જો હમ કરી કરીને ભરવું છે.
હા, ઠીક, એવું છે એમ ને.
હા, 5 કિલા ડુંગળી લીધી.
તો આજે આપણે બપોરની રસોઈ શું છે?
હવે તો નક્કી નથી અત્યારે શું કરવું એ આ તો.
હા, જેવો ટાઈમ રે એ ઉપર આધાર રે એમ.
હા, ટાઈમ ઉપર આધાર છે.
ઓકે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ભાખરી બાપુ આ મસ્ત લાગ્યો, લોઢીમાં તેલ વાળી.
અરે બાપુજીને બહુ જ ભાવે.
હા, મસ્ત લાગ્યા. આપણે ઓલી ભાખરી આપણે તાવડી વાળી ખાઈને એની કરતા આ મીઠી લાગે.
આ મીઠી લાગે.
અને મિત્રો, આપણે અત્યારે બપોરના 10:30 11 વાગી રહ્યા છે અને તમે તડકો જોઈ શકો છો, કેવો તડકો છે. આમ જુઓ તમે, ચકલિયું ક્યાં છાંયે બેઠી છે અને આપણે બધો માળો પણ અહીંયા બાંધી દીધો છે. તો ચાલો મિત્રો, આપણે ચકલિયું માટે અને બધા પશુ પક્ષી માટે કુંડામાં પાણી ભરીએ, કારણ કે એ બિચારા તો ક્યાં જાય, આપણે તો ઘરે પી લેવી પણ એ ક્યાં પીવા જાય. તો ચાલો આપણે પાણી ભરી લઈએ. મિત્રો, અહીંયા આપણે પાણી ઠંડુ ભરી લીધું છે અને આ ઠંડુ પાણી આપણે આ ખાલી કુંડા છે એમાં આપણે ભરી દઈએ, એટલે પશુ પક્ષીને પીવા માટે યોગ્ય રહે, કારણ કે એને તરસ લાગે તો એ બિચારા ક્યાં. તો આપણે એક આ કુંડું છે, એક અહીંયા કુંડું છે અને આપણે બધા વૃક્ષને પાણી પણ પાઈ દઈએ. સામે બે માળા છે, એક અહીંયા, એક એની બાજુમાં પક્ષીને રહેવા માટે, અને એક માળો આપણે અહીંયા છે.
અને મિત્રો અહીંયા આપણે પાણી પણ ભરી દીધું છે. અને આ મિત્રો આપણે શેરીમાં મેં પણ બધે ચકલીને તડકો છે એટલે રહેવા માટે આપણે બધે ઘર બનાવ્યા છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, 5 ઘર અહીંયા આ મકાને છે, 2 ઘર અહીંયા ખાવા માટે, તમે જોઈ શકો છો. અને આ મિત્રો અમારા આખા શેરીમાં મેં ઘર અને ચકલીને પાણી પીવા માટે બધું જ બધાના ઘરે આપ્યું છે કે તમે અહીંયા રાખો, કારણ કે ચકલીને બધા પાણી પીવા ક્યાં જાય. તો ચાલો હવે આપણે બાબુની શું રસોઈ છે તે જાણીએ. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે બાબુ શું રસોઈ બનાવવાના છો?
આગળ જો ખાલી મગ બનાવવાના છે, હળદળિયા, અને ભાત બની ગયા છે.
ભાત અહીંયા આપણા બની ગયા છે અને સરદળિયા મગ બનાવવાના છે એમ ને?
હા હા,
આજે તો ભાત ને મગ, દાળ તો બનાવવાની નથી.
દાળ તો બનાવવાની નથી આજે, મગ ભાત કર. સાંજે દાળ ફ્રાય કર્યા હતા ને તે આજે મગ જ બનાવવાના છે.
ઠીક, એવું છે એમ ને?
આગળ જો વઘારી નાખું ને રોટલી કરી નાખું.
અહીંયા આપણે તેલ આવી ગયું છે અને આ બાપુ કાચા કાચા મગ વઘારવાના, નકર આને પેલા બાફવા ન પડે.
હા, કાચે કાચા જો આગળ જોજો. ઈ બાફા પણ ઓલા આપણે ઓલા કરવા છે હળદળિયા જેવા,
હા, સરદળી એટલે કાચા કાચા થઈ જાય.
કાચે કાચા જ. આગળ જો આમાં રાઈ જીરું આવી ગયા.
હા, રાઈ જીરું આવી ગયા છે અને હિંગનો વઘાર. રાઈ જીરું બાપુ સારી રીતના આમ ફૂટી જાય પછી જ હિંગ નાખવાની ને?
હા આવો.
એ આપણે હિંગ પણ નાખી દીધો છે.
અને પછી આ આપણે
એ શેની ગ્રેવી નાખી?
ટમેટા મરચા.
ટમેટા મરચાની ગ્રેવી.
હા, અને પછી આ કાચા મગ.
કાચા મગ એડ કરી દેવાના.
હા, તોય આગળ હાઈ ક્લાસ શાક થઈ જાય. ને હવે આની અંદર બધારો રેગ્યુલર મસાલો, આ ચટણી,
રેગ્યુલર મસાલો એમ ને? ચટણી, ગરમ મસાલો,
ગરમ મસાલો, હળદર,
હળદર અને ધાણા જીરું પાવડર તો હોય જ.
હા,
તો મસાલો ને એક મીઠું સ્પેશિયલ.
અને મીઠું, અને પાણી નાખીને આગળ 5 સીટી પડે ને એટલે મગ બની જાય.
આમાં વધારે પાણી નાખવું પડે ને બાપુ, કારણ કે મગ કાચા હોય એટલે વધારે નાખવું પડે.
હા, આમાં તો વધારે જ નાખવું પડે ને. હા, કાચા મગ ને બફાતા વાર લાગે ને.
શું? હા હા. તો આની યાર બાપુ આપણે શું રોટલી કરવાની છે કે ભાખરી?
હા, જો લોટ બંધાઈ ગયો છે
હા, શેનો, રોટલીનો કે ભાખરીનો?
રોટલીનો.
રોટલી એમ ને?
હા,
ઓકે, તો ચાલો આ પાણી ઉકળવા મૂક્યું છે તો એમાં શું બનાવવાનું?
એમાં નાખવું છે મારે આમાં એટલે.
આ મગમાં ઉકળતું પાણી નાખવાનું.
હા, એટલે હું સાજ મોડું થઈ ગયું છે ને એટલે હટ ઉકળવા મળે.
ઠીક, એવું હોય એમ.
હા
તો અહીંયા આપણા સારી રીતના મગ ઉકળે છે અને હવે બાપુ ગરમ પાણી નાખીને સીટી પડવા દેવાય.
હા, જો હવે આ સીટીઓ આગળ પડી જાય.
તો ઓલું પાણી.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને અત્યારે અમારે બનાવવાનું છે કેરીનું અથાણું, નહીં બાબુ?
હા, ગોળ કેરી નાથણું કરવું.
હા, ગોળ કેરીનું અથાણું કરવાનું છે એમ ને?
હા, તે જો આ છાલ ઉખેડી, આ લઈ આવી હતી ને કાલે, તો પછી કાલે કાંઈ ટાઈમ ન મળ્યો.
હા, કેરીની છાલ ઉખેડે. હા હા
તે હવે અત્યારે મેં કીધું લાઈ કરી નાખું ને આમાં ખાંડ ભેળવી દઉં.
હા, ગોળ કેરીનું કરવાનું છે ને?
હા, ગોળ કેરીનું કરવું છું.
કેટલી આટલી કેરીનું કરવાનું છે એમ ને?
આ કિલો કેરીનું કરવું છે. બહુ, હા, જાજુ બહુ કાંઈ કરવું નથી
કિલો કેરીનું. હા, તો આપણે પેલા બધી છાલ ઉખેડી નાખવાની એમ ને?
એટલે. હા ઓ, કેરીની પેલા જો આ ધોઈને રાખી છે અને હવે બધાની છાલ ઉખેડી નાખીને નાના નાના ટુકડા કરી અને હળદર મીઠામાં નાખી દેવાના.
હા હા, ઠીક, એવું છે એમ ને?
હા, અને પછી સીધા ધોઈને પછી ખાંડમાં નાખી દેવાના.
તો અત્યારે હળદર મીઠામાં નાખીને કેટલી વાર રહેવા દેવાના?
એને અત્યારે 5:15 થયા છે ને, 7 વાગ્યા સુધી રાખે હળદર મીઠામાં.
હા હા, પછી?
પછી ખાંડની અંદર ભેળવીને મૂકી દે લુગડું બાંધીને.
ઓકે, પછી એને કાલે જ ને સીધું
નહીં, એને તો પછી આ 7-8 દી રેવા દેવાના, તો એ ચાસણી આવે ને.
7-8 દિવસ રહેવા દેવાના. હા, ખાંડનું.
ખાંડનું કરવું, ગોળ કેરી ખાંડમાં,
નકર ગોળમાં થાય,
ગોળમાંય થાય ગોળ કેરી.
પણ ખાંડમાં વધારે આમ સારું લાગે નહીં, ટેસ્ટી લાગે.
હા, ટેસ્ટી લાગે. હા, એટલે ખાંડની જ ભાવે છે.
હા
પેલા છાલ એકારે ઉખેડીને પછી સુધારું.
હા, તો ચાલો આપણે કેરી ઉખેડી નાખીએ. તો મિત્રો, અહીંયા આપણી મસ્ત મજાની કેરી સુધારાઈ ગઈ છે છાલ ઉખેડીને, અને અહીંયા બાબુ આપણે નાના નાના ટુકડા કરે છે, નહીં બાબુ?
હા, જો આ ગોળ કેરી ના આવડા આવડા, એટલે શું છે બગડે નહીં.
હા, બગડે નહીં.
જેને જેવડું ખાવું હોય એવડું લઈ.
હા, તો અહીંયા આપણે મસ્ત મજાની કેરી સુધારાઈ છે. અને મિત્રો, અહીંયા આપણી મસ્ત મજાની સુધારીને રેડી થઈ ગઈ છે કેરી. અને હવે બાબુ આમાં હળદર એડ કરી દેવાની એમ ને?
આ ગોળ કેરી કરીશ ને તે હળદર મીઠું આમાં જ નાખવાનું, પછી ગોળ કેરી કરી એમાં મીઠું નહીં નાખવાનું.
એમાં નહીં નાખવાનું એમ ને? અત્યારે આમાં જ નાખી દેવાનું.
એ આપણું અથાણું મસ્ત રેડી થાય છે કા બાબુ? આને કેટલા દિવસ થાય રેડી થતા?
હા, આને તો તડકા પડે તો 3 દીમાં ચાસણી આવી જાય અને નકર તો 4-5 દી થાય.
હા, 4-5 દિવસ થાય એમ.
તડકા ઉપર છે આધાર.
હા, એટલે એમને આમ સાવ રેડી ક્યારે થઈ? જ્યારે આપણે ખાઈ શકીએ.
ઈ તડકા ઉપર હોય.
તડકા ઉપર આધાર હોય.
હા, તડકો પડે, જેવો તડકો પડે એ ઉપર આથણું થાય.
હા
3 દીમાં ચાસણી આવી જાય ને 4-5 દી ચાસણી આવે પછી મસાલો થાય.
હા, એટલે ઓછામાં ઓછા કેટલા, 10 દિવસ ગણી લેવાના?
હા,
10 દિવસ ગણી લેવાના એમ ને?
10 દિવસ તો થાય જ.
હા, એ આપણે સારી રીતના મિક્સ થઈ ગયું છે નહીં બાબુ?
જો.
બધી કેરીમાં હળદર ને મીઠું ચડી જવું જોઈએ સારી રીતના. તો મિત્રો, અહીં આપણી મસ્ત મજાની કેરી મિક્સ થઈ ગઈ છે અને બાબુ, આપણે બપોરનો નાસ્તો શું છે?
નહીં, આજે બીજું કાંઈ નવીન નથી કરવું. આજે જો ટેટી સુધારીને રાખીશ.
હા, આજે ફ્રૂટ છે એમ ને?
હા, ત્યાં બાપુજી આગળ આવે ને પછી આપણે ખાઈ, ત્યાં એને ઠંડી થઈ જાય.
હા હા, પછી ખાઈએ. હા, અને અહીંયા બાબુ આપણે 2 કલાક હવે કેરી રહેવા દેવાની એમ ને?
હા, હવે જો બધું કામ કરું ત્યાં સુધી પછી આને ધોઈને ચાસણીમાં નાખી ખાંડ આગળ જો ખાંડ ટીપણામાં કાઢું જ છું.
ઓકે, તો ચાલો મિત્રો, હવે તમને ફરી મળીએ 2 કલાક પછી. બાબુ, અને આજે તો બાબુ આપણે જમવામાં ચા ભાખરી છે એમ ને?
ચા ભાખરી મમરા વઘારેલા.
હા, મમરા વઘારેલા સ્પેશિયલ આપણું તૈયાર થઈ ગયું છે એ અથાણું. બાબુ, હવે અથાણું તો આટલું જ રહ્યું.
બનાવ્યું તું થોડું ને પણ ચાલુ ખાવા.
હા, આટલું તો બાબુ હજી આપણે સીઝન ને કેટલી વાર?
હજી તો 20-25 દિન વાર છે અથાણા.
20-25 દિવસની વાર એમ ને?
હા,
અને આપણે આ કેરી સાંજે આપણે 7 વાગે બનાવવાની હતી, એમાં શું થયું?
પણ આ ખાટી છે વધારે થોડીક, તો પછી આની ખટાશ મૂકવા દેવી પડે. હળદર મીઠામાં રહે ને એટલે ખટાશ મૂકી દે, કાલ સવારે કરશું.
હા હા, કાલ સવારે કરશું એમ ને?
હા, નકર તો ગોળ કેરીમાં ખાટી કેરી નો હાલે બહુ.
હા, એટલે ગોળ કેરી છે એટલે કાલ સવારે હવે આને કરશું એમ ને?
હા, એટલે ત્યાં શું છે, ખાટું પાણી જો નીકળવા માંડ્યું.
હા, પાણી જો નીકળવા માંડ્યું. આ પાણીથી આખું નીકળી જાય બધું જેટલું કેરીમાંથી.
હા, એટલે ખાટી ઓછી થઈ જાય, નકર તો ગમે એટલી ખાંડ નાખો તોય તે ખાટું ને ખાટું રહે.
હા, નો થાય. હા, ખાટું ને ખાટું રહે.
એટલે તે કાલ સવારે ભેળવવાનું.
તો ચાલો મિત્રો, આપણે કેરીનું અત્યારે તો આપણે નો મેળ આવ્યો, કાલ સવારે તમને બધું દેખાડશું. તો બાબુ, અહીંયા આપણે કેરીનું ખટાશ વાળું પાણી નીકળી ગયું છે.
હા, આ બધા ગોળ કેરી કરે ને માણસો સીધી હળદર મીઠું ચડાવી નાખે અને સીધે સીધું આ ખાંડ નાખી અને હલાવીને ચાસણી મૂકી દે.
હા હા હા
એટલે ઈ તમારે અમુક સમય થાય ને તો ઓલા હુહવી જાય ને માથે ફીણા ફીણા થઈ જાય અને દારૂ જેવી વાસ આવે, એવું આમ બહુ ગંધાય.
હા હા, દારૂ જેવી વાસ, સાચી વાત. એટલે ઓલું
એટલે આનું તમારે ગમે ત્યારે ગોળ કેરી કરવી હોય ને તો એનું કલાક 2 કલાક, બહુ ખાટી હોય ને તો સવાર સુધી રાખી એની બધી ખટાશનું પાણી કાઢી નાખવાનું.
હા, ખટાશ વાળું પાણી.
એટલે તમારે ગળપણ હટ ચડે અને ઓલું તો નકર તમે ગમે એટલી ખાંડ નાખો તો તમારું ખાટું મટે નહીં અથાણું, ગોળ કેરી જેવું ટેસ્ટ ન આવે.
સાચી વાત છે. અને ખટાશ કાઢવી તો જરૂરી છે બાબુ.
હા, તો જ તે આથણું થાય.
હા, તો જ
હવે જો આમાંથી આપણે પાણી કાઢી નાખ્યું.
હા, પાણી કાઢીને હાવ ક્લીન કરી નાખ્યું એનું પાણી. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કેવું પીળું નીકળ્યું. આ બાબુ બહુ ખાટું હશે ને?
હા, એની અંદર ગરમર કરવી છે.
હા, ગરમર એમાંથી ગરમર થઈ જાય એમ.
ગરમર આની અંદર નાખવાની, થોડા કરમદા ને થોડી ગરમર.
એટલે એમાંથી થઈ જાય.
એટલે જો આ કિલોમાંથી 700 ગ્રામ કેરી રહી છે, 700-800 ગ્રામ
એવું છે એમ ને? હા, હા, કિલો ને હું અથાણું કરો એટલે 700 ગ્રામ રહે, કારણ કે છાલ ઉખડી જાય ને પાણી નીકળી જાય ને ગોઠલા નીકળે એમ.
ને ગોઠલા નીકળે. હા, એટલે 700 ગ્રામમાં છે ને 1.5 કિલો ખાંડ નાખી, કારણ કે આની અંદર હજી કુરિયા આવશે, આમાં ગોળ નથી નાખવાનો.
ઓકે. હા હા, ખાંડ તો બાબે એવું બહુ મસ્ત છે, આમ દાણે દાણા દેખાય છે.
પછી આને છે ને આમ તોડી નાખવાનું ને આની અંદર પાણી નાખવાનું. આની ચાસણી ખાંડ ઓગળે ને એટલું પાણી નાખવાનું.
હા, ખાંડ ઓગળે એટલું નાખવાનું એમ ને?
હા, જો આ 1.5 કિલો જેટલી ખાંડ હશે, એટલે પછી ખાંડ,
હા, એમાં ખાંડ ઓગળી જાય, હાવ ચાસણી થઈ જવી જોઈએ ને બાબુ ખાંડની.
હા, એ આને થોડીક વાર હલાવીએ એટલે પછી થઈ જાય ચાસણી.
પછી હવે આને તડકે રહેવા દેવાની ને?
હા, એ તો ચાસણી આવે એટલા જ, એમ અંદાજ ન હોય, એમાં તડકા ઉપર હોય.
કેટલા દિવસ? એટલે બાબુ ઠીક, જેટલા દિવસ. હા, તડકા ધીમા પડે 10 દિવસ થાય, નકર 5 દિવસમાં થઈ જાય.
અરે એક વાર વાદળા ને વાદળા જ રહેતા, નાસું મળ્યું તો 1.5 મહિને નહોતી થઈ સામે.
ઓહો, 1.5 મહિને.
હા, ત્યાં તો હમકનું પીડું પીડ્યું તો ગોઠલા અંદર ફૂકાઈ ગયા, કારણ કે વાદળા ને વાદળા જ રહ્યા,
ઓહો, તે અથાણું બગડે નહીં
બગડી જ જાય ને પછી.
તો હેરાન થઈ જાય બાબુ, આપણે 10 કિલો નું બનાવ્યું હોય તો.
એ આપણે અહીંયા નહીં, ઓલા રાજુલા ઈ અરસામાં વાદળીઓ હતો ને, તો રાજુલા આમે તડકો ઓછો પડે,
હા, રાજુલા ઓછો પડે.
તો અહીંયા બાને ને એને મય, કારણ પણ આથણું થોડુંક હોય તો થઈ જાય, પણ એ લોકોએ 20 કિલોનું કર્યું હતું, એટલે બધાને દેવાનું હતું
ઓહો, તો બાબુ 20 કિલો નું બગડે તો હેરાન થઈ જાય, કેટલી મહેનત કરી હોય ને.
તો.
તો અહીંયા આપણું સારી રીતના મિક્સ થઈ ગયું બાબુ. આ ચાહણી એટલે આની કઈ રીતના આવતી?
એ આની નાની ચાહણી આવી જાય, તડકો પડે ને એટલે.
હા, તો હવે તો સીધું આપણે તડકો થાય ને ચાસણી થાય ત્યાં સુધી મૂકી જ દેવાનું એમ ને?
હાલો, બસ હવે આને ઢાંકી દેવાનું.
અહીંયા આપણે સારી રીતના અથાણું આપણે મિક્સ કરી દીધી છે નહીં બાબુ ખાંડ કેરીમાં?
હા, હવે આને કપડું ઢાંકી અને જો હવે આ અગાસી મૂકી આવવાનું.
હા, અગાસી ઉપર મૂકી આવવાનું એમ ને?
હા, પછી સાંજે લઈ આવવાનું,
હા, ઓકે. તો પછી સાંજે લઈ આવીને.
રાખવાનું, પછી પાછું સવારમાં હલાવવાનું, પાછું મૂકવા જવાનું, પાછું સાંજે લઈ આવવાનું, પાછું સવાર મૂકવાનું.
ઓહો, તો મહેનત વાળું બાબુ બહુ.
એમ નમ કાંઈ આથણા થાય?
કાલ સાંજે તો આપણે પાણી નહોતું કાઢ્યું ખાટું, એટલે અત્યારે સવારે કેટલા 8:30 8:45 જેવું થયું છે.
હા.
અત્યારે આપણે પાણી કાઢી કેરી કરી છે ચાસણી.
હા, જો થઈ ગઈ ને, હવે આને તડકે મૂકી આવવાની.
હા, હવે આને તડકે મૂકી આવવાની.
હજી આ.
તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
જમી લીધું?
હા, હું ક્યારનું જમી લીધું.
તો વાંધો નહીં. અથાણું બાપુએ કેમ મસ્ત બનાવ્યું છે ને?
અરે બહુ જોરદાર બનાવ્યું ભાઈ, મસ્ત.
હા, મેન બાપુએ આજે દાદા પાછું બનાવ્યું.
સારું સારું લ્યો.
અને દાદા, એક ખુશખબરી દઉં.
હા બોલો. દીવાની ખુશખબરી સાંભળીએ.
મારે આજે 12માનું રિઝલ્ટ આવ્યું ને હું પાસ થઈ ગયો.
હારા મારું લ્યો. હવે પછી અત્યારે પછી હું કોલેજ કરશો?
હા, હવે કોલેજનું ફોર્મ ભરી દેશું.
સારું સારું, ભરી દો.
તમે દાદા કેટલું ભણ્યા?
અરે ભાઈ, હું 7 પાસમાં મારે મેટ્રિક ઓલા ઇંગ્લિશમાં જવું તો ઇંગ્લિશની સાલમાં તો બાપાએ મને એમ ઇંગ્લિશમાં એક આપણે નથી જવું, નથી ભણવું.
હા હા.
તો હું રૂપિયા રોજે પોલીસ લાઈનનું કામ આવતું, રૂપિયા રોજે કામે ત્યાં લાગી ગયો.
તો દાદા 7 પાસમાં નોકરી મળતી હતી?
7 5માં નોકરી મળતી હતી, નોકરી ન કરવા દીધી રેલવેની, સીધું કામે લગાવી દીધો.
હા
30 દિન 30 રૂપિયા રોજ આવતો, 30 રૂપિયા તો કેવા લાગતા.
હા હા, નહીતર દાદા 30 રૂપિયા કાંઈ નહીં.
હા, અને પછી એ રૂપિયામાંથી પછી 2 રૂપિયા રોજ થયું ને 3 થયા ને 4 થયા ને 5 થયા ને 10, છેલ્લા મને 10 રૂપિયા મારું રોજ થયું.
હા હા, પછી તો ઘરનું કરી નાખ્યું હતું.
પછી તો ઘરનું 500 રૂપિયામાં સેન્ટિંગ ઘરનું કર્યું, એમાંથી આ બધું ઉપડ્યું જોરદાર દારૂ ગોળો.
હા હા
હવે મેં તો ઓછામાં ઓછા પહેલાં તો જમીન લીધી ને આપણે મેલડી કૂપ આપણું મકાન જૂનું હતું ને, 3000ની જમીન લીધી, 2 માળનું મકાન ખડકી દીધું.
હા
એ મકાન વેચ્યું, એ મકાન વેચીને અહીંયા મકાન બનાવ્યા અને 3 તો લગ્ન કર્યા, 3 બહેનોના લગ્ન કર્યા, એક આપણા ભાઈના કેતનભાઈના લગ્ન કર્યા.
હા હા હા.
એટલે આ બધું ચારનું બધું આ હું મારી કમાણીના જ આ બધું ઊભું થયું છે.
શું વાત કરો છો દાદા, 3000માં જમીન મળતી?
અરે ભાઈ, મહેનત કરી તો એની વાત જ તું કરી, ગજબની મહેનત કરી.
હા, એમ નહીં દાદા, 3000માં જમીન મળતી પેલા?
3000માં અમારે ત્યાં આપણે એકોસરીએ 3 મકાન હતા ને બાજુમાં જમીન પડી હતી, 3 ભાઈઓ હૈયારી.
હા હા,
એમાંથી મેં 13 બાય 40નો ટુકડો વેચાતો 3000માં લીધો અને એમાં 2 માળનું મકાન ખડક્યું.
શું વાત કરો છો? હા, એમ નહીં દાદા, અત્યારે એવડી જમીન કેટલાની આવે? હા,
અત્યારે તો ઓછામાં ઓછી જમીન આવે 25-30 હજાર રૂપિયાની.
25-30 હજારની નો આવે દાદા, 25-30 લાખની આવે.
હા, 25-30 લાખની જમીન આવે અત્યારે,
હા દાદા, અત્યારે 25-30 હજાર નું દાદા કઈ નથી આવતું.
કાંઈ ન આવે.
એવું છે દાદા.
હા, એવું છે ભાઈ.
તો જમી લીધું ને?
હા, જમી લીધું ભાઈ,
તો ચાલો હવે ઘડીક કરો.
આરામ.